નમસ્કાર મિત્રો, ઉત્તર સિરિયાના મણબીજ શહેરના બહારના વિસ્તારમાં ભીષણ બોમ્બ બ્લાસ્ટ થયો છે. આ બ્લાસ્ટ ખેતમજૂરોને લઈને જઈ રહેલા એક વાહન પાસે જ થયો હતો. આ બ્લાસ્ટ એક ગાડીમાં થયો હતો અને જેમાં ઓછામાં ઓછા પંદર લોકોના મૃત્યુ થયાની આશંકા છે, તો ડઝન લોકો ઘાયલ થયા છે. સ્થાનિક નાગરિક સુરક્ષા સંસ્થાએ આ વિશે જાણકારી આપી છે. ડિસેમ્બરમાં બશર અલ અસદને પદભ્રષ્ટ કર્યા પછી ઉત્તર પૂર્વીય અલેપ્પો પ્રાંતમાં આવેલું મણબીજ હિંસાનું કેન્દ્ર રહ્યું છે. સિરિયન નેશનલ આર્મી તરીકે ઓળખાતા તુર્કી સમર્થિત જૂથો યુએસ સમર્થિત કુર્દિશ નેતૃત્વ હેઠળના સિરિયન ડેમોક્રેટિક ફોર્સિસ સાથે અથડામણ ચાલુ રાખે છે. સિરિયાની પરિસ્થિતિ આતંકવાદને કારણે વધુ ખરાબ થઈ ગઈ છે. આતંકવાદી સંગઠન ઇસ્લામિક સ્ટેટનો પ્રભાવ પહેલાની સરખામણીમાં ઓછો થયો છે, પરંતુ હજુ પણ આતંકવાદી પ્રવૃત્તિઓનો અંત આવ્યો નથી. સિરિયામાં આતંકવાદી હુમલાના કિસ્સાઓ વારંવાર જોવા મળે છે. ગયા વર્ષે નવેમ્બર મહિનામાં સિરિયાના દક્ષિણમાં દારા પ્રાંતના મહાજા શહેરમાં બોમ્બ વિસ્ફોટ થયો હતો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.